અને હવે સમાચારોમાં વાત કરીશું પધારો પીએમ. વડાપ્રધાન મોદી 25 અને 26 ઓગસ્ટ Ahmedabad પ્રવાસે છે. 25 ઓગસ્ટે સાંજે 5:45 કલાકે Ahmedabad ખાતે પધારશે. સાંજે નિકોલ ખોડલધામ ખાતે જનસભાને સંબોધશે. અમદાવાદના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. કડી સાબરમતી વચ્ચે પ્રથમ મેમુ ટ્રેનનો પણ શુભારંભ થશે. બેચરાજી કાર લોડેડ માલગાડીને વર્ચ્યુઅલ લીલી ઝંડી આપશે. 25 ઓગસ્ટે સાંજે પીએમ મોદી રાજભવનમાં રોકાણ કરશે, તો રાજભવનમાં ભાજપ નેતાઓ સાથે બેઠકની પણ સંભાવના છે. સરકારની વર્તમાન સ્થિતિ, બચુ ખાબડ મુદ્દે ચર્ચા થઈ શકે છે. 26 ઓગસ્ટે હાંસલપુર સુઝુકી મોટર બેટરી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન છે. બપોરે 12:50 કલાકે એરપોર્ટથી દિલ્હી જવા રવાના થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, જેમાં 25મી ઓગસ્ટે તેઓ અમદાવાદના નિકોલ વિસ્તારમાં ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાને સંબોધશે. પ્રધાનમંત્રીના આગમન અને જાહેર સભાને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. પ્રધાનમંત્રીની જાહેર સભામાં 1 લાખ જેટલા લોકો આવે તેવી શક્યતા હોવાથી તંત્ર દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખાસ કરીને ઓપરેશન સિંદૂર અને બ્રહ્મોસ મિસાઇલ, એક પેડ મા કે નામ જેવી અલગ અલગ થીમ સાથેના ટેબ્લો પણ તૈયાર કરાયા છે. તેમજ પોલીસ દ્વારા સતત બંદોબસ્તને લઈને રિહર્સલ શરૂ કરવામાં આવ્યું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં નિકોલ વિસ્તારમાં તેઓની જાહેર સભા યોજાવાની છે. તેને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નિકોલ વિસ્તારમાં આવેલા આ જે ગ્રાઉન્ડ છે કે જેને ખોડલધામ ગ્રાઉન્ડ તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાહેર સભા 25મી ઓગસ્ટે યોજાવાની છે અને તેને લઈને તંત્ર દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. અત્યારે આપણે દ્રશ્યોમાં પણ જે રીતે જોઈ શકીએ છીએ કે જે સ્ટેજ છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે અને સાથોસાથ આ જાહેર સભામાં 1 લાખ કરતાં વધુ લોકો આવે તેવી શક્યતાઓ છે અને તેને લઈને તંત્ર દ્વારા જે જર્મન ડોમ છે તે બાંધવામાં આવી રહ્યો છે અને સાથોસાથ તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે પ્રધાનમંત્રીના આગમનને લઈને લોકોમાં ખુશીનો માહોલ છે અને સાથોસાથ ઓપરેશન સિંદૂર સહિતની અલગ અલગ જે થીમ છે તેના પોસ્ટરો, બેનરો સાથે અહીંયા લોકો પધારવાના હોય અને પ્રધાનમંત્રીને આવકારવાના હોય, તેને લઈને તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર પરમાર સાથે ભાવેશ રાજપૂત, tv13 Gujarati, Ahmedabad.